નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું ભારતની ભૂગોળના કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નો કે જે આવનાર પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી થઈ રહેશે. મિત્રો, આ વિડીયોની અંદર આપણે 20 પ્રશ્નો લીધા છે, તેમાંથી તમારે કેટલા સાચા પડે છે તે કોમેન્ટ બોક્સમાં જણાવવા માટે નમ્ર વિનંતી છે. જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી છે. શરૂઆત કરીએ મિત્રો આજનો પ્રથમ પ્રશ્ન. પ્રથમ પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, પૃથ્વીના જે વિભાગમાંથી સૂર્યના સીધા કિરણો પડે છે તે વિભાગને શું કહેવામાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ મહાદ્વીપ, બી શીતકટિબંધ, સી રણ પ્રદેશ અને ડી ઉષ્ણકટિબંધ. રાઈટ આન્સર ઓપ્શન ડી ઉષ્ણકટિબંધ. આગળનો પ્રશ્ન છે મિત્રો બીજા નંબરનો તમારી સ્ક્રીન પર, કયા દિવસે કર્કવૃત પર સૂર્યના કિરણો સીધા પડે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 20 ફેબ્રુઆરી, બી 22 સપ્ટેમ્બર, સી 21 જૂન અને D 22 August. Right answer option C 21 જૂન. આગળનો પ્રશ્ન છે ત્રીજા નંબરનો તમારી સ્ક્રીન પર, આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા કયા મહાસાગરમાંથી પસાર થાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ હિન્દ મહાસાગર, બી એટલાન્ટિક, સી અરબ મહાસાગર અને ડી પેસિફિક મહાસાગર. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી પેસિફિક મહાસાગર. આગળનો પ્રશ્ન છે મિત્રો ચોથા નંબરનો તમારી સ્ક્રીન પર, મકરવૃત્ત કયા અક્ષાંશ પર આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 23.5 અંશ ઉત્તર, બી 23.5 અંશ દક્ષિણ, સી 90.5 અંશ ઉત્તર અને ડી 66.5 અંશ ઉત્તર. રાઈટ આન્સર ઓપ્શન બી. આગળનો પ્રશ્ન છે મિત્રો પાંચમા નંબરનો, ક્યારે સૂર્યના કિરણો મકરવૃત્ત પર લંબ પડે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 22 સપ્ટેમ્બર, બી 22 ડિસેમ્બર, સી 22 જૂન અને ડી 22 માર્ચ. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી 22 ડિસેમ્બર. આગળનો પ્રશ્ન છે મિત્રો છઠ્ઠા નંબરનો તમારી સ્ક્રીન પર, કન્યાકુમારીથી વિષુવવૃત્ત આશરે કેટલા કિલોમીટરના અંતરે આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 400 કિલોમીટર, બી 800 કિલોમીટર, સી 460 કિલોમીટર અને D 900 kilometre. Right answer option D, 900 kilometre. આગળનો પ્રશ્ન છે મિત્રો, સાતમા નંબરનો, ભારતમાં સૌપ્રથમ કયું રાષ્ટ્રીય પાર્ક બનાવવામાં આવ્યું હતું? એ માટેના ઓપ્શન આપેલા છે A Periyar, B Jim Corbett, C Velavadar અને ડી બાંદીપુર. આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી જીમ કાર્બેટ. આગળનો પ્રશ્ન છે મિત્રો, આઠમા નંબરનો, તમારી સ્ક્રીન પર, ફ્રાન્સમાં આવેલી સૌથી મોટી નદી કઈ છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ મીન, બી રીન, સી કીન અને D scene. Right answer option D, scene નદી. જો મિત્રો, વિડીયો ગમતો હોય તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. શરૂઆત કરીએ મિત્રો, આગળનો પ્રશ્ન નવમા નંબરનો, સિંધુ જળ સંધિ મુજબ ભારત સિંધુ નદીનો કેટલા ટકા પાણીનો ઉપયોગ કરી શકે છે? માટેના ઓપ્શન આપેલા છે એ 22, બી 25, સી 18 અને ડી 20. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી, 20% ઉપયોગ કરી શકે છે. આગળનો પ્રશ્ન છે મિત્રો, 10મા નંબરનો, કઈ નદીના મુખ ત્રિકોણથી બનેલું જંગલ સુંદરવન તરીકે જાણીતું છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ નર્મદા, બી સતલુજ, સી કૃષ્ણ અને D Ganga. Right answer option D, Ganga નદી. આગળનો પ્રશ્ન છે મિત્રો, 11મા નંબરનો, તમારી સ્ક્રીન પર, હિમાચલ શ્રેણી બીજા કયા નામે ઓળખાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ હિમાદ્રી હિમાલય, બી બાહ્ય હિમાલય, સી મધ્ય હિમાલય અને ડી આંતરિક હિમાલય. રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી મધ્ય હિમાલય. આગળનો પ્રશ્ન છે મિત્રો, 12મા નંબરનો, તમારી સ્ક્રીન પર, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં સહ્યાદ્રીના નામે ઓળખાતી ટેકરીઓ તમિલનાડુમાં કયા નામે ઓળખાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ ભાબર, બી મલબાર, સી સાતપુડા અને D Nilgiri. Right answer option D, Nilgiri. આગળનો પ્રશ્ન છે મિત્રો, 13મા નંબરનો, તમારી સ્ક્રીન પર, ભારતમાં નીચેનામાંથી કઈ પર્વત શ્રેણી માત્ર એક જ રાજ્યમાં ફેલાયેલી છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ સહ્યાદ્રી, B Ajanta, C Satpura, D Aravalli. Right answer option B Ajanta. આગળનો પ્રશ્ન છે મિત્રો, 13મા નંબરનો, તમારી સ્ક્રીન પર, ભારતનું સૌથી ઊંચું શિખર કયું છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ ધવલગીરી, બી કાંચનજંઘા, સી કેટુ અને ડી નંદાદેવી. રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી કેટુ. આગળનો પ્રશ્ન છે મિત્રો, 14મા નંબરનો, તમારી સ્ક્રીન પર, સાપુતારા કઈ પર્વતમાળામાં આવેલું છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ અરવલ્લી, બી સાતપુડા, સી સહ્યાદ્રી અને ડી એક પણ નહીં. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી સહ્યાદ્રી. આગળનો પ્રશ્ન છે મિત્રો, 15મા નંબરનો, તમારી સ્ક્રીન પર, વાતાવરણના કયા વિભાગમાં ઋતુઓની રચના જોવા મળતી નથી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ બાહ્યમંડળ, બી આયનમંડળ, સી સમતાપ મંડળ અને ડી એક પણ નહીં. રાઈટ આન્સર ઓપ્શન સી સમતાપ મંડળ. આગળનો પ્રશ્ન છે મિત્રો, 16મા નંબરનો, કયા પ્રકારના ખડકો પ્રાથમિક કે મૂળ ખડકો છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ રૂપાંતરિત ખડકો, બી આગ્નેય ખડકો, સી પ્રસ્તર ખડકો અને ડી સેન્દ્રિય ખડકો. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી આગ્નેય ખડકો. આગળનો પ્રશ્ન છે મિત્રો, 17મા નંબરનો, તમારી સ્ક્રીન પર, એશિયા અને અમેરિકાને અલગ કરનાર કઈ ખાડી છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ બેરિંગ ખાડી, બી જિબ્રાલ્ટર ખાડી, સી પાલ્ક ખાડી અને ડી મલક્કા ખાડી. મિત્રો, રાઈટ આન્સર ઓપ્શન એ બેરિંગની ખાડી. આગળનો પ્રશ્ન છે મિત્રો, 18મા નંબરનો, રાત્રિ દરમિયાન જમીન વિસ્તારો પરથી સમુદ્ર વિસ્તારો તરફ વાતા પવનોને શું કહેવાય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ મોસમી લહેર, બી પાણીની લહેર, સી દરિયાઈ લહેર અને ડી જમીન લહેર. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી જમીન લહેર કહેવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે મિત્રો, 19મા નંબરનો, તમારી સ્ક્રીન પર, ભારતમાં સૌથી વધારે ઊંચાઈ પર આવેલો ઘાટ કયો છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ પશ્ચિમ ઘાટ, બી ખરડુંગલા ઘાટ, સી ખૈબર ઘાટ અને ડી હલ્દી ઘાટ. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી ખરડુંગલા ઘાટ, કે જે ભારતનો સૌથી વધારે ઊંચાઈ પર આવેલો છે. માટે રાઈટ આન્સર ઓપ્શન બી. આગળનો પ્રશ્ન છે મિત્રો, 20મા નંબરનો, નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન કયા રાજ્યમાં આવેલું છે? એ માટેના ઓપ્શન છે એ મધ્યપ્રદેશ, બી છત્તીસગઢ, સી ગુજરાત અને ડી મહારાષ્ટ્ર. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી છત્તીસગઢ, કે જ્યાં નર્મદા નદીનું ઉદ્ગમ સ્થાન છે. મિત્રો, ચોક્કસથી 20માંથી તમારે કેટલા સાચા છે તે કોમેન્ટ બોક્સમાં જણાવવા માટે નમ્ર વિનંતી છે. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વિડીયોમાં. અસ્તુ.